ખેડૂત મિત્રો, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. શું પૂછવું છે?
આપણે કબજા ફરક છે, પણ મારે આમ આમ દસ્તાવેજ ફ્રેશ એવું નથી એમ.
કરેલો છે દસ્તાવેજ?
હા, દસ્તાવેજ કરેલો છે.
તો દસ્તાવેજ કર્યા પછી કબજા ફેર તો છૂટી જવો જોઈએ, થયો કેવી રીતે?
હા, જૂના દાદા દાદા વખતનો એક કબજા છે.
કઈ સમજાતું નથી મને, તમે બધું બતાવો મને તો ખબર પડે.
અત્યારનો નથી. હા હા, એટલા માટે રૂબરૂ મળવા માટે તમને મેસેજ કર્યો હતો.
કાંઈ વાંધો, વોટ્સએપમાં ડિટેલ આપું છું.
હા.
ખેડૂત મિત્રો, એક વખત કબજા ફેર હોય તો નીકળી જવો જોઈએ, કારણ કે કબજા ફેર એના માટે તો આપણે કરીએ છીએ. કબજા ફેરનો મતલબ શું છે? તમારી જમીન અહીં છે, એની જમીન અહીં છે, સામ સામે તમે એકબીજાની જમીનમાં બેઠા છો. હવે તમે દસ્તાવેજ કરી લીધા છે એટલે મૂળ જગ્યાએ કબજો આવ્યો, છતાંય કબજા ફેર છે. એનો મતલબ એ છે કે તમારો કબજા ફેર નહોતો ને તમે કબજા ફેરના દસ્તાવેજ કરી લીધા છે, કારણ કે કબજા ફેર માટે તો તમે દસ્તાવેજ કરો છો. સમજાય નહીં એવા કેટલાક ગોટાળાઓ હોય છે, એટલે જવાબ શું આપવો એ પણ મોટો પ્રશ્ન ઊભો થાય. આવા સંજોગોમાં તો ફાઇલ અને વ્યક્તિ રૂબરૂ મળે તો જ ખબર પડે કે શું છે કબજા ફેર. ફરીને કહું ખેડૂતો, કબજા ફેર એને કહેવાય કે મારી જમીન અહીંયા છે અને હું અહીં બેઠો છું, તમારી જમીન અહીંયા છે અને તમે અહીં બેઠા છો, તો સામ સામે કબજા ફેર થયા. હવે કબજા ફેરમાં એવું બને કે ટ્રાયેંગલ કબજા ફેર હોય અને એના કારણે દસ્તાવેજ ખોટા બની ગયા હોય, તો ફરી પાછો કબજા ફેર ઊભો રહે. એટલે આવી બધી વસ્તુઓ જે છે એ ખેતીની જમીનમાં અનેક પ્રકારની તકલીફ ઊભી કરતી હોય છે. યાદ રાખજો, મૂળભૂત કબજા ફેર હોય એની આ વાત છે. રીસર્વેથી પ્રમોલગેશનથી કબજા ફેર થયા હોય એમાં ઉતાવળ કરશો નહીં. સરકાર ધીમે ધીમે એ બાબતે એ કંઈક ને કંઈક કરશે કાર્યવાહી. વલસાડની અંદર હમણાં જ મારા વીડિયો સાંભળી અને એક ભાઈએ મને ફોન પણ કરેલો કે ભાઈ, અમારે અહીંયા 3 ગામની અંદર રીસર્વે પ્રમોલગેશન પાછું થયું અને મૂળ આખું પ્રમોલગેશન રદ થયું. તો આવું બધું થાય એટલે એ પ્રશ્ન સુલટી જશે. એટલે કબજા ફેર બંને બાબતના અલગ અલગ સમજજો, ઉતાવળા થઈને દસ્તાવેજ કરવા નહીં મંડી જતા. જ્યાં કબજા ફેર નવી માપણી થકી થયેલા છે ત્યાં આટલી ચોખવટ એટલા માટે કરવાની જરૂર છે કે નહીંતર પછી પાછો નવો લોચો, આ ભાઈએ જેમ કરીને ઊભા છે જૂની વખતમાં એમ તમે પાછો નવો લોચો કરીને ઊભા રહેશો. માનો કે કબજા ફેર છે અને તમે દસ્તાવેજ કરાવી લીધા, હવે સરકારી નવી માપણી રદ થઈ, તો તમારી કબજા ફેર નવી માપણી થકી થયેલો કબજા ફેર તો રદ થઈ ગયો, તમે સામ સામે દસ્તાવેજ કરી નવો કબજા ફેર ઊભો કરી દીધો. આવું પણ ન થાય એટલા માટે સૌ ખેડૂતો કાળજી રાખશો, નહીંતર ઉલમાંથી ચૂલમાં પડશો આપણામાં કહેવત છે, અથવા આસમાન સે ગીરા ખજૂર પે અટકા, એના જેવી હાલત ન થાય. એટલે રેવન્યુ મેટરને બરાબર સમજતા શીખજો.